શાહીન વાગેલા આપ જે રહ્યા સ્પાર્ક ટુડે ન્યૂઝ વડોદરા શહેરના અટલાદરા પોલીસ મથકના પીએસઆઈએ મિત્રની મદદ માટે પહોંચેલા શહેરના અટલાદરા પોલીસ મથકના પીએસઆઈએ ટ્રાન્સજેન્ડરને લાફો મારીને અપશબ્દ બોલતા લક્ષ્ય ટ્રસ્ટ અને ટ્રાન્સજેન્ડર સમુદાયના આગેવાનોએ પીએસઆઈ વિરુદ્ધ અટલાદરા પોલીસ મથકે ફરિયાદ આપી હતી પ્રાપ્ત માહિતી અનુસાર મુજમૌડા ખાતે રહેતા ઉર્વશી કુંવર શેખને કોલ આવ્યો હતો કે તેઓના મિત્રની સ્થાનિક બિલ્ડર સાથે બોલાચાલી થઈ છે અને મામલો પોલીસ મથકે પહોંચ્યો છે જેથી ઉર્વશી કુંવર અને લક્ષ્ય ટ્રસ્ટના અન્ય સદસ્યોને મદદ માટે પોલીસ સ્ટેશન બોલાવ્યા હતા ઉચ્ચારણ કરીને ઉર્વશી કુંવરને લાફો ઝીંકી દીધો હતો પોલીસ મથકે જ બનેલી ઘટનાને લઈને ટ્રાન્સજેન્ડર સમુદાયમાં રોષ જોવા મળ્યો હતો જ્યારે પીએસઆઈ વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરીને પોલીસ મથકમાં જ ફરિયાદ

તો અમે એમને કીધું કે સારું અમે ચલન આપી દો અમે ભરવા તૈયાર છે તો એ પછી ડાયરેક્ટ ઉઠાવીને અસલી નકલી કરવા લાગ્યા કે તમે નકલી છો તમે છક્કા છો તમે નકલી છો મરાણપુરાના અસલી માસી અંજુ માસી છે એ તમારા લીડરને બોલાવો બોલે એવું બધું એ બોલવા લાગ્યા પછી એ ઉઠાવીને એકદમથી શબ્દો બધા બોલવા લાગ્યા ને ઉઠાવીને મને લાફો માર્યો જો અમારા આવા શું આ પોલીસ અધિકારીઓને આ પાવરાઓ આપવામાં આવીએ છે કે આમ જનતા પર ફાટી દઈને આવો હાથ ઉપાડ દો તો પોતાનું ફ્રસ્ટેશન કાઢવું અમે જોઈએ છીએ જો આગળ આગળ મારા પાસે ઇન્સાફ નહીં મળે તો હું ઓર આગળ જઈશ ટીસી સાહેબને બી હું મળીશ હા આવા લો આવા પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ આ પ્રજાનું રક્ષક છે કે ભક્ષક છે આ લોકો હેંગો છું બસ મને ઇન્સાફ મળવો જોઈએ મને શું મારા સમુદાયના લોકોને બી ઇન્સાફ મળવો જોઈએ આજ પછી આવી રીતના બીજા કોઈ કોમ્યુનિટી સાથે આવું થાય નહીં આ બાબતે હા અમે અરજી આપી છે અને એફઆઈઆર બી થવી જોઈએ કાલ સુધી અમે જોઈએ છે નહીં થાય તો આગળ અમે ઘણું બધું કરીશું મને